સવારના પોરમાં આવી ગયું છે બધું લીલું લીલું શાકભાજી. લસણ તો કાલ સમાય, તો આ ડુંગળીનો ટન આવી ગયો. કોથમીર, મેથી આવી ગઈ છે. બધું સોલવામાં એટલો કંટાળો આવે ને, બધું આવી ગયું છે. અને મમ્મી
મમ્મી જાત્રા.
મમ્મી તો જાત્રા જશે.
મમ્મી જાય જાત્રા, ટાટા.
મમ્મીને જાત્રાએ ના જવાય, મમ્મીના તો.
જવાનું ફરવા જવાનું છે તો જાત્રા ના કરે.
ચલો, અમારા ભાઈ અડધી ઊંઘમાં ઉઠીને આવી ગયા છે, તો ફરીથી નીચે આવીને સુવડાવવાના. બોલો, શું લેવાયા? આ જો, આ લસણ ફોલ્યું, આ સમારું છું.
આ સમારી દેજો બધી.
હા હા હો, હા મેડમ.
મેડમ નહીં બકા.
હા, હું સમારતી હતી. આજે મને હેરાન કરવા તો મેં ના લીધો તો જ રમે રાખે. હા, રમો રમો, હા રમો. બસ આવું કંઈ કાલ દેવાનું તો રમે રાખે. એ ડુંગળી શું કહેવાય? લીલી ડુંગળી શું કહેવાય? લીલી ડુંગળી. ડિસ્કો કરે, ડિસ્કો છે. લે, ડિસ્કો કરાય, ડિસ્કો કરાય, ડિસ્કો.
ડાયરેક્ટ નાખી દઉં મશીનમાં.
હવે કઈ નિતારવા પડે તો ધોવાય ને.
સોફાન કવર, આજ નવરાશી આપણો બે તો સોફાન કવર ને એવું કરી દઈએ. મમ્મી રસોઈ કરે.
આજે મમ્મી એમના છોકરાઓની ફરમાઈશ ખાવાનું બનાવી રહ્યા છે.
અમે ખાતા નહીં હો બે જણા.
કઢી, લસણ ડુંગળી વાળું, લસણ ડુંગળીની કમ્પ્લીટ કઢી બનાવી રહ્યા છે ગરમા ગરમ, અને બાજરીના રોટલા.
ના ઉરી જ નહીં કેતી.
મસ્ત ગરમા ગરમ કઢી અને બાજરીના રોટલા બની રહ્યા છે. સાથે હવે શું બનાવી દઉં એ વિચારવાનું છે. ભાત, ખીચડી.
ખીચડી ખીચડી મેલ.
આ જો ખીચડી કહે છે તો સાઈડમાં ખીચડી મૂકી દે, કેમ કે ચોખા વગર અમારા ઘરમાં ચાલતું નહીં.
ભાત તો કઈ પડી રહેશે. નહીં ખાવું કોઈ નહીં.
ચોખા તો જોઈએ જ. તો અત્યારે દાળ મમ્મી મસ્ત અહીંયા લસણના નાખીને વઘાર્યું, તો ડુંગળી નાખવાની બાકી છે.
નોખી દીધી.
નાખી દીધી તો સ્મેલ એટલી મસ્ત આવી રહી છે ને. અત્યારે શિયાળામાં આ બધું ખાવાની જ મજા આવે, કંઈક અલગ મજા છે. જા, આ જો, આ સવારના પોરમાં મા દીકરાના કે હું સોફાના કવર કરવા આવું અને અહીંયા સ્લાઇડ કવડા બેસી ગઈ છે. એ શું થયું? શું થયું? ગાય, આ ગાય છે અમારી ગાય. શું થયું? મજા આવી ગઈ? હા, જાઓ પાછા જાઓ. હા, શું?
ફાઇનલી આજ ઘરના સોફાનાનો ટાઈમ આવી ગયો છે સાફ કરવાનો અને હમણાં કંઈક બીજું કરવું છે. હે ઉલી, કેટલા ટાઈમથી કરું છું?
આ સ્ટૂલ એ ઉપર મૂકી દે.
કેટલા ટાઈમથી કર્યો તું?
ક્યાં હું કે
આજે ટાઈમ મળ્યો છે હવે એનો અને આમને સ્લાઈડ ખાવી છે. જોજે. હમ એ આ હવે આવશે પાછો. એ કલર કરી દીધો. એ આ નવા નવા જોયા ને જો. એ આ એ ચડી ગયો લે સોફામાં. આ દીકરો તો સોફામાં ચડી ગયો ઓલી જાતે. અરે વાહ દીકલી, મસ્ત મમ્મી આ કઢી બનાવી દીધી. કંઈક આવી લાગી રહી છે અત્યારે કઢી, ભરપૂર લીલું શાકભાજી વાળી.
મમ મમ મમ.
અને અમારા આદિકને ખાવી છે. તો ખાવાની, તો કઢી ખાવાની છે. હમ હા રેજો. મામા મામા બે મસ્ત આમ છે માટે મારી રહ્યા છે ને દીકા અને ઉર્વી ઘર ઝાપટી રહી છે. હવે બોલો, ક્યાં જઈશું આપણે બે? ક્યાં જઈશું? બાબા જઈશું?
ઉભા તમને બેને પંજાબ.
તને પણ ત્યારે ભાગો મમ્મા, ભાગો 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 ભાગો.
આટા મારી રહ્યા હતા, કામ કરવા બદલે આટા મારી રહ્યા હતા. પણ ઝાટું બને ને.
આજે તમે પંજાટવાની વાત કર.
હા, મારું હતું કરું હતું કરું.
વાહ વાહ, મારી વાત કે છે મારી નહીં નહીં
હું શું હું શું હું શું હું કે છે પાછો
બીવાનું નહીં, બીવાનું અમે નહીં, બીજા કોઈ નથી કર્યા. હે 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 હે
નીચે આવી ને તો મારે બને ને.
કે કરે? સેન્ડવિચ ખાઈ રહી છે અને આ જો અહીંયા એ જાતે દેખાય છે ને ઊંઘી જો નીચે.
હમ
તને બોલાવે છે, તું એવું શું એવું કે
હમ હું શું જો, હું શું જો કે તું નહીં દેખાવ. હું શું જોઈએ તો
જો બુઆ અને રોટલા બની રહ્યા છે હવે.
ના નીચે ના તને બુઆ કરીને.
અમારો મમ્મી બાજરીનો ને જવનો ભેગો બનાવજો જ્યારે અમારું કરો ને ત્યારે.
હવે લેજે બાજરીનો હું
ના લ્યા, કમ્પ્લીટ નહીં લીધું. હવે આજવી કે હવે કપડાં પહેરવાની આવે છે ને, કપડાં પહેરતા બહુ જ જોર આવે.
સાચી આમ કઢી અને રોટલો ખાવાની ટેકનિક આ છે કે પહેલાં રોટલો ભાગી દેવાનો, પછી કઢી લેવાની, તો એનો ટેસ્ટ વધારે આવે. તો એ વધારે કઢી લે તો વધારે ટેસ્ટ આવે. ઉલે થોડી ઓછી કરી લીધી અને હું આ રીતે ખાઉં છું અને એ આ રીતે ખાય છે.
મને જોઈએ એટલી જશે.
સાચી ટેકનિક છે આ રીતે હાથથી ખાવાની, તો વધારે ટેસ્ટ આવે.
બધા ટેસ્ટ આવે.
મસ્ત બની છે પણ કઢી.
One,
આ બે ભાઈઓની ખરાતું જ જો. આરવ સ્કૂલેથી આવ્યો નહીં, કાદવિક મસ્તી કરવા લાગી ને જોડે. જો,
1, 2, 3.
છોડી જ દેશે. ચાલો ચાલો. પાછારી ઉલી ઉલી શું હાલત થઈ? ખાર એવું કે છે. અને આરવ બે 5:30 વાગે આવી ગયા છે ધાબા પર. આરવ પતંગ ચગાવી રહ્યો છે, પણ ખબર નહીં પડતી પવન કઈ સાઈડનો છે. નહીં આરવ? તો એ બે આવી ગયા છે ધાબા પર.
આ છોડ દો. અહીં અહીં પકડવાનું, અહીં અહીં, આ અહીં પકડવાનું. હા, ભૂલ બે જા, ભૂલ બે જવાનું.
દાદા. દાદા, આવું બ્લેસિંગ્સ છે.
ભૂલ બે જવાનું.
એ
ભૂલ બેવાનું.
એ યે સોફાના કવર લગાવી દઈએ. હા, હાલો, આપો આપો આપો, લાવો. Thank you. બહુ બહુ.
સાયકલ એક બાજુ મૂકતા શીખો, નતર નહીં આવવાનું કોઈએ પછી.
શું ચાલે છે રસોડામાં? મમ્મી શાક સમારે છે, ટીપી.
ઢેબરા કર્યા મેં, હજુ રોટલા કરવાના બાકી છે મારે.
ઢેબરા. ઢેબરાના રોટલા બે કરવાના? કેમ?
પડ્યું છે ઢેબરા બનાવી દીધા.
રસાવાળું શાક બનાવવાનું છે, તો એના જે રોટલા ખાવા છે બધાને. તો સવાર રોટલા કર્યા હતા, અત્યારે પણ રોટલા કરવાના. અને આ પણ એના ભાઈ નહીં ખાતા રોટલા, તો એમના માટે.
લોટ સ તે જોજી.
અમારા ઘરનું સૌથી શેતાન છોકરું, એ જ્યાં હોય ને ત્યાં બખારો અને અવાજ જ હોય. એના અવાજ ઉપર ગમે છે ને. ટીચા ટીચ ટીચા ટીચ, બસ આખો દિવસ આ જ કરવાનું. જો,
થોડી વાર ખીચડી.
મૂકતો જ નહીં ને ડબ્બામાં.
સૌથી હાર્ડ કામ કરી રહ્યા છે. મેથી સોલવાનું. હા.
બધા બોલ.
એ.
ડબ્બો નહીં આલે તા? એમાં મૂકી દેવાના. બહાર નહીં બોલે કે.
આમ વાત પેલી બાજુ.
પેલા તો 10-20 રૂપિયા.
જાઓ જાઓ.
એને આવી જ મહિનામાં જ આવે.
પાછો આવે.
વરાયું નહીં એટલે એ
લઈને જોડી પેલું પગમાં લગાય.
આખી વેસલી.
આજે આટો મારવા હે.
ક્યાં?